લોકસભાની ચૂંટણી નજીક આવતા જ પક્ષપલટાની પ્રક્રિયા ફરી જોવા મળી રહી છે, ત્યારે 2100થી વધારે આપ અને કોંગ્રેસના નેતાઓ બીજેપીમાં જોડાયા હતા, જેમાં 12 જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યો, 12 કોર્પોરેટરો સહિત આપ અને કોંગ્રેસના પ્રદેશના નેતાઓ બીજેપીમાં જોડાયા હતા. આ સાથે 45 તાલુકા પંચાયત, 3 એપીએમસીના ચેરમેનો, 50 સહકારી આગેવાનો, મંડળીઓમાં કામ કરતા જિલ્લા સ્તરના નેતાઓ પણ બીજેપીમાં જોડાયા હતા. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ અને સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહી સૌને આવકાર્યા હતા.
જીવનમાં કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટીના જિલ્લા સ્તરના, રાજ્ય સ્તરના સંગઠનમાં કામ કરતા, વિવિધ પાંખોમાં કામ કરતા 2100થી વધારે કાર્યકર્તાઓ આજે ભારતીય જનતા પાર્ટીમાં દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની કાર્યપદ્ધતિ, એમની નેતૃત્વ ઉપરનો વિશ્વાસ અને જેવી રીતે હિન્દુસ્તાનની અંદર એક રાષ્ટ્રહિત માટે કામ કરતી પાર્ટી તરીકે નરેન્દ્રભાઈનું એક વૈશ્વિક સ્તરે જે છબી ઉભરી છે, એ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં વિશ્વાસ રાખીને ગુજરાત ભારતીય જનતા પાર્ટીમાં આજે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના આટલી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાણા.